જય શ્રી કૃષ્ણ, Har Har Mahadev. જો અહીંયા મારી સેવા થઈ ગઈ છે. સેવા થઈ ગઈ છે, તમે જોઈ લીધો, દર્શન બધા કરી લેજો. સરસ મજાની સેવા થઈ ગઈ છે આજની મારી. અને હવે અમે ચા પાણી કરી લઈશું. તમને તો ખબર જ છે કે સેવા પૂજા કર્યા વગર અમે ચા પાણી કરતા નથી. છોકરાઓ કદાચ કરી લે, પણ હું તો સેવા કરીને જ કરું છું. તો ચલો હવે અમે સેવા કરી લઈએ. ઓ સોરી, ચા દૂધ પી લઈએ, સેવા તો થઈ ગઈ. જો અહીંયા મેં લીધું છે આ લેમનના ક્યુબ, એ રસ છે, બરોબર. એટલે આ કાઢીને આજે બનાવવાનો છે મુખવાસ, એટલે લીંબુ તો જોઈશે જ. એટલે આને અત્યારે કાઢીને રસ થવા દઈશ, ત્યાં સુધી બીજું બધું કામ કરી કાઢીશ. જો આવી રીતે ત્રણ મોટા મોટા ક્યુબ કાઢીને રાખ્યા છે લીંબુના રસના. હવે એને હું પીગળવા દઈશ. આ એ જ લીંબુના ક્યુબ છે જે એને મેં હમણાં જ બનાવ્યા હતા અને કર્યા હતા. અને અહીંયા બહાર જોઈ શકો છો, નવો કેટલો બધો તડકો આવી ગયો છે અને ગરમી પણ બહુ જ લાગી રહી છે. જો આ તો અહીંયા હમણાં તો ચોકડીમાં બધાની જમાવટ થઈ જશે. અને ભગત પણ ત્યાં સામે જ સૂઈ રહ્યું છે. અહીંયા જોઈ શકો છો. જો ભગત, ભગત તે ખાધું નથી હજી? હે, ગરમીમાં આપણને ખાવાનું નહીં ગમતું. જો હજી એનું ખાવાનું એમનું આમ રહ્યું છે. એ ભગત, આ ખાઈ લે, ખાઈ લે, ચાલ ખાઈ લે તો, ચાલ ખાઈ લે ઊભું થઈને. જો સામે કબૂતર પણ ફરી રહ્યા છે. ગરમી એટલી બધી છે કે કોઈ દેખાતું પણ નથી. બધા પોતપોતાના જ ઘરમાં અત્યારે તો છે. ફટાફટ બધા સવાર સવારમાં બધું કામ પૂરું કરી દે છે અને પછી ઘરમાં જ રહે છે. 5 દિવસ સુધી હજી વધારે ગરમી પડવાની છે એવું સમાચારમાં બોલતા હતા. અમુક જગ્યાએ તો યલો અને રેડ એવું એલર્ટ કરવામાં આવ્યું છે. ચલો હવે હું પહેલાં ફટાફટ કપડાં ધોઈ નાખું, ત્યાં પછી બીજું બધું કામ કરીશ. જો અહીંયા જોઈ શકો છો, મુખવાસ બનાવવા માટે આવી રીતે આ છે વરિયાળી, વરિયાળી અને આ છે તલ. તલની અંદર થોડુંક અજમો પણ નાખ્યો છે અને લીંબુના પાણીની અંદર જે લીંબુનો રસ હતો એની અંદર મીઠું, હળદર. અહીંયા જોઈ શકો છો, આપણું મુખવાસનું તડકે મૂકવા માટે મેં રેડી કરી દીધું છે. આ છે વરિયાળી અને આ છે તલ. મેં મીઠું, અરે લીંબુના રસમાં મીઠું, પછી સંચળ પાવડર, હળદર ભેળવીને રાખ્યું હતું અને આની અંદર એડ કરી દીધું છે વરિયાળી અને તલમાં. હવે આને મૂકી દઈશું તડકામાં. આવી રીતે 3-4 કલાક મૂકીશું, પછી એને શેકી દઈશું. હટ, વરિયાળી મૂકી દીધી છે. હવે તલ પણ લઈ, જો અહીંયા તલ પણ મૂકી દીધા છે. અહીંયા જયમિકભાઈ જો કુલરમાં પાણી ભરી દીધું છે અને બેસી ગયા છે. જો મેં અહીંયા માટલું લીધું છે અને નળ બેસાડવા જઈએ છીએ કુંભારના ત્યાં. જો નળ બેસાડી આપે તો ઠીક છે, લઈને તો જઈએ.
એમ તો હું આવું જ.
જો અહીંયા અમે ચકલી નંખાવીને આવી ગયા છે, જોઈ શકો છો, સરસ મજાની ચકલી નાખી દીધી છે. તું અહીંયા ઊભો રે, આ પાણી હું અહીંયા જો આમ ભરાવા મૂકું. આના એક દિવસ આખું આવી રીતે ભરાઈને રાખવું પડે, પછી ભરાઈ જાય એટલે બંધ કરી દેજે. હા, કાલથી યુઝ કરીશું આપણે, બરોબર?
હા,
ઓકે.
ઓકે.
અહીંયા બનાવવાનું છે ચોળી બટેકાનું શાક. આ ચોળી સમારી દીધી છે, બટેકા સમારી દઈએ, વઘારી દઈએ. ગરમી તો કે મારું જ કામ. જો અહીંયા તને અમારો, જો અમે અહીંયા જમીને બેસી ગયા છે, બપોરના થયા છે અને અહીંયા જમીના બિયા એન્જોય કરી રહ્યો છે. કેમ? અને અહીંયા જો કુલરનું મસ્ત મસ્ત હવા અમે ખાઈ રહ્યા છે, ઉલટા ચશ્મા જોઈ રહ્યા છે. જો અહીંયા જોઈ શકો છો, તલ કેવા સરસ મજાના થઈ ગયા છે અને આ વરિયાળી પણ જોઈ. હવે બંનેને શેકી દઈશું. બંનેને શેકીને પછી આપણે એની અંદર હું અળસી ભેળવવાની છું, એ પણ બતાવીશ. જો અહીંયા જોઈ, મારો મુખવાસ રેડી થઈ ગયો છે. તલ, વરિયાળી બધું શેકીને મિક્સ કરી દીધું છે અને આ છે અળસી, જે શેકેલી તૈયાર મળી હતી મસાલાવાળી, એ હું લાવી છું. એ મેં આની અંદર મિક્સ કરી દીધું છે. બસ, બીજું તો કંઈ નહીં. ગરમી ખૂબ જ લાગી રહી છે અને અમે અત્યારે તો રાતના 8:15 થઈ ગયા છે. અમે તો બહુ શૂટ થયું નથી, એટલે જો આજનો મારો વિડીયો ગમે હોય, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.